ફૂમતે ખરેખર પહેલા તો તમે કેવા તરવૈયો હતા. ગમે એવું તળાવ હોય ને ગમે એટલું પાણી ઊંડું હોય ને તોય તળાવમાં પડી જતા, બીવાતા નહીં. હા,
એ તો સેજ કે યાર.
ફૂમતે હમણાં ચેક કરજો તળાવ કેટલું ઊંડું છે.
હે એ એ પુરાની યાદ તાજી.
પાણી એટલે ગમે એટલું ઊંડું હશે તો એ બંકાનો શું ફરક પડે?
હાલો હાલ ચેક કરું.
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
હજુ આગળ જાઉં.
ઓમ આવજો, ઓમ થોડા.
બોલો હવે.
હવે ઓમ આમ પૂછજો, જમીન કેવી છે?
હે
જમીન કેવી છે?
કાઠી જમીન છે.
એવું છે એમ ને?
હા.
હા તો હવે આવતા રહો, હવે નાવા પડીએ મોય મગર નહીં.
અલ્યા વાઘ, યા તળાવ કેટલું ઊંડું છે.
ઈ તો હવે તારે મોય પડીને ચેક કરવું પડશે. જો જીવતો નીકળે તો નેડું હશે અને ફૂલીને બહાર નીકળે તો ઊંડું હશે. જાણે તારે જરૂર હતી તાણે મેં પૈસા આયા, હવે મારે જરૂર પડી એટલે મને પૈસા નહીં આલવાના.
પણ કાકા, તમે તો ભીખ આલી હતી ને.
હા તો તું એ ભીખ સમજી ન જાય.
વાઘુજી, કાલ રાતે ચમ મારા અંગત નતા આયા?
આયો.
અંધારાની બીક લાગતી હતી શું?
અંધારાની બીક નહીં લાગતી, પણ અંધારામાં રાખવા વાળાની બીક લાગે છે.
વાઘુજી, મજામાં?
મજામ નહીં, હું હમુર તો મજામ નહીં તો હું કરી કે હેડ.
અરે વાઘુજી, એવું નહીં, આખી દુનિયામાં કોઈ મજામાં ના હોય, પણ કોઈ પણ માણસ આપણને એમ કે કે મજામાં, તો મજામાં જ કહેવાય.
अच्छा,
પણ કેવી રીત હું કહું મજામાં? ઘરમાં એક રૂપિયો નહીં, અભો મજૂરી કરતો નહીં, મને કઈ મજૂરી મળતી નહીં, હું કઈ રીતે મજામાં હોય કે હેડ? હવે મારે કેવી રીતે કેવું કે હું મજામાં છું? ચાર વખત ખેતર શેડાયું, બે વખત પલો મરાયું, એડા બે વખત વાયા, વરસાદના કારણે બળી ગયા. હવે ટ્રેક્ટર વાળા ઉઘરણિયા રોજ ઘેર આવીને ઉભા રહે છે, એક રૂપિયો ઘરમાં નહીં. મારે કઈ રીતે કેવું કે હું મજામાં છું?
ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ.
કાળિયા કલર કરવા આવ્યો છી, મજામાં છો મજામાં છો.
इस सज्जन को क्या तकलीफ है भाई?
અરે સો મહિનાથી દારૂ બંધ છે, ગળાની સોગંદ મેં હમુરદો દારૂ નહીં પીતો. હવે.
એ રે મારું જુઠ્ઠું જુઠ્ઠું ન માને છે, પણ જે દાડે હાથમાં આવી ગયો ને એ દાડે.
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
જુઓ, બીજા બધા સરપંચ એના ગામમાં વિકાસ કરતા જ હશે. મેં શું વિકાસ કર્યો છે ને એ તમને બતાવું. જુઓ, આરો રોડ આખે આખો આરસીસી, બરાબર? પછી આરો રોડ આખે આખો આરસીસી, જબર વિકાસ. આરો રોડ નહીં બતાવવાનો, કોની ગ્રાન્ટ હું ખાઈ ગયો છું. બંધ કર વિડીયો, એડિટિંગમાં કાઢી નાખજે. લાય. જુઓ, આપણે વાયદો કર્યો તો કે હું સરપંચમાં આવી જાય ને તો બધાના ઘેર ઘેર પાણી પહોંચાડ્યો. આ જોઈ લો, અને ઘર ઘરની વાત જવા દો. આ જુઓ, ઘરમાં પાણી પહોંચાડ્યું, બરાબર? એટલે આવો ને આવો સપોર્ટ મને કરતા રહેજો, હું આવો ને આવો ગામનો વિકાસ કરતો રહ્યો. રાતે યમરાજ મારા સપનામાં આયા અને એને કીધું કે તારીખ ત્રણ આઠ બે હજાર પચીસ એ દાડો હું તારો જીવ લઈ જાયો. પછી મેં શું કર્યું ખબર છે? મેં મારા ફોનમાં તારીખ જ બદલી નાખી, તારીખ એક એક બે હજાર વીસ કરી નાખી. એટલે હવે કદાચ યમરાજ મને લેવા આવશે ને તો એ અડીએ તળી જાય એમ. એ વાઘુજી, આપણે કૂતરો પાડવો છે.
જેમ તું ઘર મિલીને ચો જતો રહેવાનો છી?
ખરેખર આ ડેરી વાળા હડતાલ કરી તો બધું દૂધ ભોય ઢોળી દી, શાકભાજી વાળા હડતાલ કરી તો બધી શાકભાજી રોડ પર નાખી દી. પણ હવે બેંક વાળાની ચાણી બુદ્ધિ આવશે તે હેરા હડતાલ કરીને અને બધા પૈસા ભોય વીરી દી. મારી વાત સાંભળ, તું ગમે તારે અડધી રાતે મેટર જેવું લાગે ને તો આ બંકાને ફોન કરી દેવાનો. લ્યા, ફોનનું ટોળું હોય ને તો હોરો ના પાડું ને તો મન કહેજે.
હવે જા હોયથી તારા ઘરમાં પોતું મારેલું હોય એ તો હુહરો નહીં પડી કેતો, અને ઓયકણ શું હુહરો પડે તું? આપણી મુઢા બકાવી છે ફોનમાં.
ના હોય એવું એમ? ઓહો, ખરેખર? ઓ બાપા રે, અરે રે,
એ એ હું થયું?
ચાણી હાલ એમ?
અલ્યા હું થયું ફૂમતાઈ?
ના ના, ખરેખર વાઘુજી, હું તમને ચોઈ નહીં જવા દઉં. તમે જાઓ તો આપણે બે જણાની ભાઈબંધી તૂટી જાય. ખરેખર
અલ્યા પણ હું થયું ઈ તો કે.
ગામમાં કૂતરો પકડવાનો ડબ્બો આવ્યો છે એટલે મને તમારી ચિંતા રહે છે.
અલ્યા તું એ મારે તો જરૂર હતી.
अरे बड़े खतरनाक लोग हैं।
શું ખોહો લ્યા?
તમે ખાઓ ઓછો મેકો, હું ખવડાવું.
હા, એવું
ઓએ
अभी मजा आएगा ना भिड़ो।
ભાઈ.
હું ભુવાજી જોડે દુઃખ કઢાવા ગયો હતો, એટલે ભુવાજીએ કીધું કે તારા ઉપર કાવતરું થઈ ગયું છે. એટલે મેં કીધું કે કાવતરું કર્યું છે કને? એટલે ભુવાજીએ કીધું કે હું નોમ તો નહીં લેવું, પણ તું ગોમમાં જાય અને ગોમમાં એક ઘર હડકતું હોય તો સમજી લેજે કે હીરો તારો દુશ્મન. અને જેવો હું ગોમમાં જો અને જોયું તો મારું જ ઘર હળગતું તું. બોલો
अभी मजा आएगा ना भिड़ो।
અભા, એ અભા, પૂરું કપડું લાય અને આ ગાડી ફટાફટ સાફ કરી દેજે, પલળે છે.
कौन है ये लोग, कहां से आते हैं? बड़े खतरनाक लोग हैं।
એક ભાઈ હેડ તો એના ગામથી મોગીને દર્શન કરવા આવતો હતો અને મને ગલ્લે ભેડો થયો તે હું બાઈક ઉપર બેહારીને વેકન લાયો અને હવે મોગી મને અડવી પડી છે કે એનો હેડતો આવતો હતો તો તારે તો બાઈક ઉપર બેહારવાનો હતો.
बात तो सही है,
હવે મારે ચિયો ભૂવો ગોતો. દાગીના વેચીને એસી હજાર ની બે લાયો અને વીસ હજાર ના પૂડા અને ખોણ લાયો અને ત્રણ મહિને બે બહુ ઊંચી ગઈ. મારા હંગાત ચમ આવું થાય છે? ખરેખર આખી દુનિયા મહેનત મજૂરી કરી કરીને અને અત્યારે આગળ જાય છે. મારા હંગાત હતા ની એ અત્યારે કરોડપતિ થઈ ગયા છે. તો મારું બેટું મને ચી વાતનું અભિમાન છે? હું ચમ કોઈ મજૂરી કરતો નહીં? ના મારા તેતરોબા કોઈ મેલી ગયા છે, ના મારા બાપ દાદો કોઈ મેલી ગયા છે, તો હું ચમ મજૂરી કરતો નહીં?
बात तो सही है।
ચોક મારું બેટું ભિખારી બનવાનો સંકેત તો નહીં ના રહ્યો.
કાળી રાતે નેકડા કપલા ચોક કોયડી જાહે.
કોટ લેન્ડિંગ કરો ને ફૂમતા તો ભણા તો અરે શેફર આવી ગયો.